ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, અગ્નિવીર ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને મોટી જાહેરાત કરી છે. પોલીસ એસઆરપીની ભરતીમાં અગ્નિવીરોને પ્રાથમિકતા અપાશે. વધુ તેમણે લખ્યું કે અગ્નિવીરના કારણે ભારતીય સેના વધુ યુવા બનશે. આ યોજના દેશના આવા બહાદુર યુવાનો તૈયાર કરશે, જેઓ સેનામાં સેવા કર્યા બાદ દેશની સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે અમૂલ્ય યોગદાન. દર્શક મિત્રો, પેરિસ ઓલિમ્પિકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતનો પહેલો મેડલ નિશાનેબાજ મનુ ભાકરે અપાયો હતો. મનુ ભાકરે નિશાનેબાજમાં બ્રોન્ઝ મેડલ અપાયો હતો. મનુ ભાકરે દસ મીટર એર પિસ્તલમાં ત્રીજા નંબરે રહી હતી. તેને પેરિસ ઓલિમ્પિકમાં ભારતના પ્રથમ મેડલ અપાવનારી મહિલા બની ગઈ છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં વરસાદને કારણે અનેક ગામોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ દરમિયાન હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હાલની સ્થિતિ બે સિસ્ટમ સક્રિય છે, જેમાં ઓફશોર ટ્રફ અને સી ઝોન ટ્રફ સક્રિય છે. ઘણા જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી સાથે થંડરસ્ટોર્મ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે સ્થિતિ સર્જાઈ છે. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ન્યૂઝ અઢાર ગુજરાતી સાથે વાત કરીને જણાવ્યું હતું કે અઠ્યાવીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈ સુધી ભાગોમાં ભારે વરસાદ રહેશે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થવાની શક્યતા છે. તો દર્શક મિત્રો, બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ પર પચાસ હજારથી દસ લાખની લોન મળશે. આજના સમયમાં લોકોની જરૂરિયાત સતત વધી રહી છે. ઘણા લોકો લોન લેવા માગે છે. બેંક ઓફ બરોડા ઓછા વ્યાજ દરે લોન આપશે. Bank of Baroda Aadhaar card પર પચાસ હજારથી દસ લાખ સુધીની લોન આપી રહી છે. તેના માટે મહત્વના પગલાં જરૂરી છે. જરૂરી દસ્તાવેજો, ઓછો વ્યાજ દર, આવક, પાત્રતાના માપદંડ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો દર્શક મિત્રો, વિદ્યાર્થીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વીસ લાખ બાળકોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. સત્યાવીસ હજાર ત્રણસો સાઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે. ભારતમાં ઘણા બાળકો છે જે સરકારી શાળાઓમાં અભ્યાસ કરી રહ્યા છે, તો આ શાળાઓને આધુનિક બનાવવા માટે પ્રધાનમંત્રી શ્રી શાળા યોજના શરૂ કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિવસે ને દિવસે મંદીના કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાની કિંમત પાંસઠ હજાર રૂપિયા થઈ જશે. સાત દિવસમાં છ હજાર રૂપિયા સસ્તું થયું છે સોનું.
તો દર્શક મિત્રો, ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારત પાસેથી એશિયા કપ છીનવી શ્રીલંકા વુમન્સ ટીમે રેકોર્ડ તોડી નાખ્યો છે. ચમારી અટાપટ્ટાની કપ્તાની હેઠળ શ્રીલંકા મહિલા ટીમે મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપની બે હજાર ચોવીસની ફાઇનલમાં ભારત સામે એકતરફી આઠ વિકેટથી મેચ જીતી લીધી છે. આ મેચમાં ભારતીય ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ત્યારબાદ સ્મૃતિ મંધાનાએ સાઠ રનની ઇનિંગ આધારે ટીમ ઇન્ડિયાએ વીસ ઓવરમાં છ વિકેટના નુકસાન પર એકસો ને પાંસઠ રન બનાવ્યા હતા. શ્રીલંકાએ ટીમે એક તરફી શાનદાર બેટિંગનું પ્રદર્શન જોવા મળ્યું હતું.